હાલો મિત્રો, હું છું hitesh Makwana. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસને મંગળવાર. આજે મેં તમને ભાવ જણાવીશ એવી તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસને સોમવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Amreli market yard, Halvad market yard અને Jasdan market yard. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર એકસો ચૌદ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. એરંડા એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો બે. સૈણ્યા સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બત્રીસ. અડદ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંચ. મગ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. તુવેર નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એંસી. ધાણા એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પચીસ. સોયાબીન સાતસો બાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો આઠ. જુવાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા પૂરા. તલ સફેદ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો પચાસ. તલ કાળા બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને પચાસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રેપન. મગફળી આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. કપાસ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એંસી. જીરું ત્રણ હજાર ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને પંદર રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સાઠ રૂપિયા.
એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ. શેણ્યા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છ્યાસી રૂપિયા. અડદ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. મગ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો રૂપિયા. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. ધાણા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો. સોયાબીન આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો સત્તર રૂપિયા. લસણ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચાસ. બાજરી ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એંસી રૂપિયા. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ત્રીસ. તલ કાળા એક હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો સેંતાલીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સાઠ રૂપિયા. મગફળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંસઠ રૂપિયા. કપાસ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચાવન રૂપિયા. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચાવન. ગુવાર ગમ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નેવ્યાસી. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નવ્વાણું. વરિયાળી એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો અડસઠ રૂપિયા. તલ સફેદ એક હજાર ચારસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા પૂરા. પછી વાત કરીશું ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોવીસ રૂપિયા. મગફળી એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચોસઠ. કપાસ એક હજાર બસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રેસઠ. જીરું ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પાંત્રીસ રૂપિયા. સૈણ્યા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંત્રીસ રૂપિયા. અડદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર રૂપિયા. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચોતેર રૂપિયા. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પાંત્રીસ. અજમા એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો એંસી. લસણ એક હજાર ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો પચીસ. ડુંગળી લાલ સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો સાઠ રૂપિયા. પછી વાત કરીશું બાજરી બસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ચાલીસ રૂપિયા. તલ સફેદ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો. તલ કાળા બે હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને પાંચસો રૂપિયા. ઘઉં ટુકડા ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકત્રીસ રૂપિયા. મગફળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો વીસ. કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચીસ રૂપિયા. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો સિત્તેર રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ. રાય ઝીણી એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો અઠ્ઠાણું. એરંડા એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર. સૈણ્યા આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચાવન રૂપિયા. સૈણ્યા સફેદ એક હજાર ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પચાસ.
તુવેર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. અડદ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચાલીસ રૂપિયા. મગ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો રૂપિયા. વાલ દેશી છસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો અગિયાર. સોળી આઠસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ રૂપિયા. મઠ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એંસી. વટાણા ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયા. રાજમા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. સોયાબીન આઠસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો છત્રીસ રૂપિયા. મેથી નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. ઈસબગુલ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો સાડત્રીસ. રજકો છ હજાર ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવ હજાર પાંચસો. ગુવાર ગમ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચાસ. ધાણા એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો રૂપિયા. વરિયાળી એક હજાર બસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. તલ સફેદ એક હજાર સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પચાસ રૂપિયા. તલ કાળા ત્રણ હજાર ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો રૂપિયા. સુવાદાણા એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકોતેર. અજમા નવસો ચુમ્મોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો રૂપિયા. લસણ એક હજાર ત્રણસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ચાલીસ. ડુંગળી લાલ સત્યોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો અગિયાર રૂપિયા. મરચાં સૂકા બે હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો. જુવાર સફેદ સાતસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો અઠ્ઠાણું.
બાજરી ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો સત્તાણું રૂપિયા. ઘઉં લોકવન પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છપ્પન રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો છ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છ્યાસી રૂપિયા. મગફળી એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાલીસ રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચ્યાસી રૂપિયા. જીરું ત્રણ હજાર સાતસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો એકાવન રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ. સૈણ્યા નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકાવન રૂપિયા. સૈણ્યા સફેદ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકતાલીસ રૂપિયા. મગ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકાવન. વાલ દેશી છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અગિયાર રૂપિયા. અડદ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકસઠ. સોળી છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકત્રીસ. તુવેર એક હજાર એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકોતેર. સોયાબીન સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો છવ્વીસ રૂપિયા. મેથી છસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાવન. વટાણા નવસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એક રૂપિયો. ગુવારગમ આઠસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકત્રીસ. લસણ આઠસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એક રૂપિયો. ડુંગળી લાલ એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છત્રીસ રૂપિયા. ડુંગળી સફેદ બસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો છોતેર. મરચાં સૂકા એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો એકાવન રૂપિયા. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છત્રીસ રૂપિયા.
તલ સફેદ એક હજાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકાણું રૂપિયા. બાજરો ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો એકોતેર રૂપિયા. ઘઉં લોકવન પાંચસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો ચાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બાણું રૂપિયા. મગફળી એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાણું. મગફળી છાસઠ નંબર એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છોતેર. કપાસ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એક રૂપિયો. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો એકવીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર બસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સત્યોતેર. ઈસબગુલ બે હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો એકાણું. સુવાદાણા એક હજાર પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એંસી. અજમા નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો પાંત્રીસ. તલ સફેદ એક હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સિત્તેર રૂપિયા. વરિયાળી એક હજાર એકસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો. જીરું ત્રણ હજાર સાતસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો પચીસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.